કેમ છો મારા ભાઈઓ અને બહેનો? ફરી એક નવા વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. તો ભાઈઓ, ખરેખર ચાર ચાર બંગડીવાળી ગાડી લઈ આપું એ ગીતથી ફેમસ થયેલી કિંજલ દવે હવે ખરેખર ગલગોટાનું ગીત ગાવ્યું છે. અને સાહેબ, આ ગલગોટાનું ગીત ગાવતા જ થાય છે આવું, એટલે ખાસ કરીને તમે વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો, કેમ કે તમને ખબર હશે કે અત્યારે સોશિયલ મીડિયાની અંદર આ ગીતાબેન રબારીએ ગાયેલું ગલગોટાનું ગીત સાહેબ હવે એની કોપી મોટા મોટા કલાકારોએ મારી રહ્યા છે. તો હાલો સાહેબ, એવું તે કેવું ગીત ગાવ્યું છે એ તમને આગળ આખો વિડીયો બતાવવાનો છું. તો ખાસ સાહેબ તમે વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. પણ એની પહેલાં નવા આવ્યા છો તો દિલથી યાર વિડીયોને લાઇક કરી નાખજો ને વિડીયો પસંદ આવે તો મારા ભાઈઓ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા, જેથી કરીને તમને આવા અનેક વિડીયો મળતા રહેશે. તો હાલો મારા ભાઈઓ, આજના વિડીયોની શરૂઆત કરીએ છીએ. તો આમ તો તમને ખબર છે કે ગલગોટો ગીત છે ગીતાબેન રબારીએ ગાવેલું છે અને આ ગીત છે સાહેબ સોશિયલ મીડિયાની દુનિયામાં ધીરે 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 આવી રહ્યું છે. અને સાહેબ ધીરે ધીરે જેટલા પણ લોકો છે એના ઉપર રીલો બનાવી રહ્યા છે, તો ઘણા બધા લોકો છે એના ઉપર એક્ટિંગો પણ કરી રહ્યા છે. પણ ખાસ કરીને આ ગલગોટો ગીત છે એ હવે પહોંચી ગયું છે કિંજલ દવે જોડે. અને કિંજલ દવે પણ ભાઈ જોરદાર ગલગોટાનું ગીત ગાવ્યું છે. અને ખરેખર ભાઈ આ ગીતને જોઈને તમે શું કહેશો? અને હા, કિંજલ દવેના મોઢાથી ભાઈ આ ગલગોટાનું ગીત કેવું સંભળાય છે એ ભાઈઓ તમારે કમેન્ટ કરીને બતાવવાનું છે. તો હાલો હવે તમને સૌથી પહેલા આપણા કિંજલબેન દવેનો આ ગલગોટાનું ગીત સંભળાવું છું. હા, કોપી જરૂર મારી છે, કારણ કે તમને ખબર હોય કે ગીતમાં કોપી તો ઘણા બધા લોકો મારતા હોય છે. તો હાલો હવે સૌથી પહેલા તમે આ કિંજલ દવેનો વિડીયો જોઈ લો અને જોરદાર ગીત છે ભાઈ હો. હા, તો હાલો આ તમે વિડીયો જોઈ લો ને વિડીયો પસંદ આવે તો તમારા બધા ગ્રુપમાં શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. તો હાલો સૌથી પહેલા તમે આ વિડીયો જોઈ લો.